टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને હવે વાત કરીશું પાર્ટી કરવી ભારે પડી. સાણંદના ગોરજમાં દારૂની મહેફિલનો મોટો પર્દાફાશ થયો છે. નિર્વાણા ગ્રીન્સ વીકેન્ડ હોમ ઉપર પોલીસે રેડ પાડી. આડત્રીસ મહિલા અને તેતાલીસ પુરુષોની ધરપકડ કરવામાં આવી. મોંઘી દાટ દારૂની બોટલો અને હુક્કાનો સામાન પોલીસે જપ્ત કર્યો છે.
ધરપકડ કરવામાં આવી, શું વિગત?
સાણંદ પોલીસ દ્વારા ગઈ રાત્રિ એક ગોરજ ગામમાં એક રેડ કરવામાં આવી છે. આ ગોરજ ગામમાં એક નિર્વાણા ગ્રીન કરીને એક ફાર્મ હાઉસની સ્કીમ છે. ત્યાં એક ફાર્મ હાઉસમાં એક દારૂની એક મહેફિલ ચાલતી હતી ઓર આ મહેફિલ જે યોજનાર જે છે એમાં આદર્શ જગદીશ અગરવાલ, અમિત ગોપીલાલ પચેરીવાલ એ એ બંને આ યોજી હતી અને એને આદર્શ જગદીશ અગરવાલની ટ્વેન્ટી ફિફ્થ મેરેજ એનિવર્સરીને સંદર્ભે આ મહેફિલ યોજવામાં આવી હતી. આ ટોટલ આ આ કેસમાં એટી વન લોકોની ધરપકડ કરવામાં આવી હતી ઓર એટી વનમાં જે એમાં તમામ પ્રકારના જે આ મહેફિલમાં જે જે લોકો સંકળાયેલા હતા, જે સાઉન્ડવાળા છે, જે હુક્કા સપ્લાયર છે, જે ત્યાંના જે કેટરિંગના સ્ટાફ છે, એ તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ઓર અત્યાર સુધી જે ટોટલ બે કરોડ અને ત્રણ બે કરોડ અને ત્રીસ લાખ જેવો ટોટલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. એમાં દારૂની બોટલ્સ પણ છે અને હુક્કા, ઘણા બધા હુક્કા એમાં પણ જપ્ત કરવામાં આવેલા છે. ટ્વેન્ટી ટુ વ્હીકલ્સ અને સેવન્ટી ફોર મોબાઈલ ફોન્સની અત્યારે ટોટલ સીઝ કરવામાં આવેલા છે. ઓર આજે આજે આખી જે રેડ હતી, આ રેડમાં ટોટલ વીસથી વધારે અમારા સ્ટાફ એમાં જોડાયેલા હતા. ઓર આ લે આ રેડ જે હતી આ સાણંદ પીઆઈ બીટી ગોહિલ તરફથી કરવામાં આવેલી હતી ઓર એની જે ટીમ હતી, આ ટીમની કામગીરીમાં તમામ લોકોનો સુપરવિઝન પણ હતું. ડીવાયએસપી અને મારી જાણમાં આ બધી રેડ થઈ હતી.
સર, આ ફાર્મ હાઉસ કોનું હતું, કોના દ્વારા પાર્ટી થઈ હતી ને આ આયોજક કોણ હતા?
આ ફાર્મ હાઉસ જે હતો આ રવિ ગોરખપુરિયા કરીને છે, જેના ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે. ઓર જે જે પાર્ટી જે યોજનાર જે છે એ આદર્શ જગદીશ અગરવાલ અને અમિત ગોપીલાલ પચેરીવાલ એ બંને લોકો છે. આદર્શ અગરવાલ જે છે એક એનો ઇન્ટિરિયરનો, ફ્લોરિંગનો અને ફર્નિચરનો બિઝનેસ છે અને જે અમિત ગોપીલાલ પચેરીવાલ છે એનો ટેક્સટાઇલનો બિઝનેસ છે. એ જે રવિ ગોરખપુરિયા જે છે એનો ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે અને એનો એનો ફાર્મ હતો. ઓર એ લોકો જે પછી એના જે તમામ જે મિત્રો હતા એ મિત્રોને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા. એને આ જે લીકર હતી એ લીકર ક્યાંથી લાવ્યા છે આ એની એના વિશે અત્યારે શોધખોળ ચાલુ છે અને જે હુક્કા સપ્લાય કરનાર છે એને મેં અત્યારે અરેસ્ટ કરવામાં આવેલો છે ઓર આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
સર, આજે છે મેડિકલ ટેસ્ટ કર્યા પછી કેટલા લોકોએ ડ્રિંક કર્યું હોવાનું સામે આવ્યું છે.
આ મેડિકલની રિપોર્ટ અત્યારે આવવાની બાકી છે અને તમામની મેડિકલ રિપોર્ટ કરવામાં આવી છે ઓર એમાં કોઈ ડ્રગ્સની હાજરી છે કે નથી એ પણ એફએસએલમાં એના સેમ્પલ, હુક્કાના સેમ્પલ મોકલવામાં આવેલા છે ઓર જ્યારે રિપોર્ટ આવશે તો જે એનડીપીએસની કલમો પણ એમાં ઉમેરવામાં આવશે.
સાહેબ, આયોજન કેટલા સમયથી આ લોકો કરી રહ્યા હતા અને કેવી રીતે આખું પ્લાન કર્યું હતું?
અત્યારે અત્યારે જે એમની પૂછપરછમાં જે ખબર પડી છે એમાં પાંચથી સાત દિવસથી એ લોકો લોકો પ્લાનિંગમાં હતા ઓર આ પ્લાનિંગના આધારે આ જે વેન્યુ જે નક્કી કર્યો હતો ઓર એને આધારે ઇન્વિટેશન એના ક્લોઝ ફ્રેન્ડ ગ્રુપ હતા બધા ઓર એ ક્લોઝ ફ્રેન્ડ ગ્રુપને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા આ પાર્ટીમાં.
સાહેબ, રવિ ગોરખપુરિયાની ધરપકડ ખરી આમાં?
રવિ ગોરખપુરિયાને વિશે અત્યારે તપાસ ચાલુ છે. એનો ખરેખર એમને ખબર હતી કે કેમ એની એને વિશે અત્યારે તપાસ ચાલુ છે.
સાહેબ, એ પકડાયો ખરા કે નથી પકડાયો અત્યારે હાલ?
રવિ ગોરખપુરિયા જે પકડાયો છે એની અત્યારે હું આપને આજે બધી તપાસને વિશેના આધારે જે હું આપને માહિતી આપશું.
કેટલા નબીરાઓને એફએસએલ મોકલવામાં આવ્યા?
તમામ લોકોના બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલા છે. ઓલ એટી વન જે છે ધરપકડ કરી છે તમામના વિરુદ્ધ. આ રીતે
સાહેબ, પાર્ટીમાં એક્યાસી જ હતા કે બીજા પણ હતા અને જતા રહ્યા, આવ્યા પોલીસ પહેલા?
ટોટલ એક્યાસી લોકો હતા જે પાર્ટીમાં જે તમામ લોકો જે હાજર હતા તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
સર, જે આમંત્રણો છે તેમને ઇન્વિટેશન કાર્ડ આપવામાં આવ્યા હતા, તેમાં કોઈ લીકર પાર્ટીનો ઉલ્લેખ એવું કે?
અત્યાર સુધી અમારી તપાસમાં એમને કોઈ ઇન્વિટેશન કાર્ડ આપવામાં આવેલું છે એવું અમારી ધ્યાને આવ્યું નથી ઓર એ મોબાઈલથી યા ફોન કરીને બોલાવ્યા હોય, આ તમામ એને મોબાઈલ અમારી પાસે સીઝ છે. એ મોબાઈલ ઉપર કોઈ ડિજિટલ એને ઇન્વિટેશન આપવામાં આવેલું છે એની એને વિશે અમે તપાસ કરશું.
સાહેબ, જેની વર્ષગાંઠ હતી એ ક્યાંના રહેવાસી?
એ તમામ અહીંયા એમ જે અમિત અમિત પચેરીવાલ છે મુંબઈના છે અને એ જે આદર્શ જગદીશ અગરવાલ જે છે એ ગોકુલધામ સોસાયટી સાણંદમાં રહે છે અને રવિ ગોરખપુરિયા પણ ગોકુલધામ સનાથલના પાસમાં એની રહેવાસ છે.
સાહેબ, અમિતનો બેકગ્રાઉન્ડ શું છે? મુંબઈથી અહીંયા સ્પેશિયલ પાર્ટી માટે આવ્યો હતો?
અમિત જે છે આ ટેક્સટાઇલનો બિઝનેસ છે અને જે આદર્શ જગદીશ અગરવાલ જે છે એમના સાડુભાઈ છે ઓર આ જે પાર્ટીના આયોજનમાં એમની મુખ્ય ભૂમિકા હતી.
સાહેબ, એ મુંબઈથી સ્પેશિયલ Ahmedabad પાર્ટી યોજવા માટે જ આવ્યો હતો, પાર્ટી માટે જ આવ્યો હતો, શું કહેવું?
આ મુંબઈથી એની એનિવર્સરી મનાવવામાં આવ્યો હતો અને એનિવર્સરીની સંદર્ભે પાર્ટી પણ રાખી હતી. Thank you.
આમાં ખાલી નામ હોય તો લઈ લઉં બધાના નામ.
અત્યારે પત્રકાર પરિષદ પોલીસ દ્વારા કરવામાં આવી અને પ્રેસ બ્રીફિંગમાં સમગ્ર મામલે આગળ હવે પોલીસ દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરશે તેને લઈને જાણકારી આપવામાં આવી. તમામ આરોપીઓની અટકાયત કરવામાં આવી છે અને તમામના મોબાઈલ પણ હાલ જપ્ત કરી લેવામાં આવ્યા છે, તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. આ આયોજન જેણે કર્યું હતું તેમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તેને લઈને પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે. હાલ મોટા આ સમાચાર પોલીસ દ્વારા અત્યારે પ્રેસ બ્રીફિંગમાં પત્રકાર મિત્રો સાથે આ અટકાયતને લઈને, દારૂ પાર્ટીની રેડને લઈને કેટલીક માહિતીઓ આપવામાં આવી છે. તમામ આરોપીઓના બ્લડ ટેસ્ટ કરવામાં આવ્યા છે. આ પાર્ટીમાં ડ્રગ્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે કેમ તેને લઈને પણ તપાસ થઈ રહી છે.
કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.